Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કડકડતી ઠંડીમાં ગરમા ગરમ હેલ્ધી ખીચડી ખાવાની મજા પડી જાય તેના માટે આજે હું બાજરાની ખીચડીની રેસિપી શેર કરવા આવી છું. તો આ બાજરાની ખીચડી બનાવવા માટે પહેલાં આપણે બે બાઉલ લઈ લેશું. એક બાઉલમાં આપણે એક વાટકા જેટલો બાજરો એડ કરી દઈશું. મેં અત્યારે મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે માપ માટે, તમે કોઈપણ એક વાટકો સેટ કરી લો. એક વાટકા બાજરાની સામે આપણે અડધા વાટકા જેટલી મગની ફોતરાવાળી દાળ લેવાની છે. હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે ધોઈને લેવાની છે, જેથી કરી કોઈપણ ઝીણો કચરો હોય તો તે નીકળી જાય. તો અહીં બંને વસ્તુને સારી રીતે ધોઈ લીધા બાદ અત્યારે આપણે મગની ફોતરાવાળી દાળને સાઈડ પર રાખી દઈએ અને બાજરાને આપણે કોરો કરવાનો છે, એટલે કે સુકાવા દેવાનો છે. તો તેના માટે કાણાવાળા ઝારામાં અથવા તો કાણાવાળી પ્લેટમાં બાજરાને આ રીતે એડ કરી લેવો. બાજરો પ્લેટમાં અથવા તો આ રીતે ઝારામાં એડ થઈ ગયા બાદ હવે આપણે તેને હાથેથી એકદમ સારી રીતે ફેલાવી દઈશું, જેથી કરી અને બાજરાને સુકાવામાં ઓછો સમય લાગે. તો અહીં મેં હાથેથી એકદમ સારી રીતે બાજરાને આખા ઝારામાં ફેલાવી દીધો. હવે આપણે આ બાજરાને પંખા નીચે 10 મિનિટ માટે કોરો થવા દઈએ, ત્યારબાદ આપણે તેના ફોતરા કાઢી લઈશું. તો અહીં જોઈ શકો છો, 10 મિનિટ બાદ બાજરો છે તે એકદમ સારી રીતે કોરો થઈ ગયો છે. થોડો અમથો જ ભીનો છે, વધુ પડતો ભીનો નથી. તો હવે આના ફોતરા આપણે કઈ રીતે કાઢવા તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લેશું અને તેમાં આ બધા બાજરાને એડ કરી દઈશું. જો તમે આ બાજરાના ફોતરા કાઢ્યા વગર ડાયરેક્ટ ખીચડી બનાવશો તો ખીચડી છે તે કાળી બનશે અને દેખાવમાં અને સ્વાદમાં નહીં ભાવે. એટલા માટે બને તો બાજરાના જે ફોતરા છે તેને આ રીતે કાઢી લેવા. તો અહીં જોઈ શકો છો, આપણે મિક્સરને રિવર્સમાં ચલાવી અને આ રીતે બાજરાને અને તેના જે ઉપરની છાલ છે તે બંનેને અલગ કરી લીધા. હવે આપણે એક ઝારામાં આ બધો બાજરો એડ કરી અને ચાળી લઈએ, જેથી કરી અને બાજરાની છાલ અને બાજરો બંને અલગ પડી જાય. આ બાજરાની છાલ કઈ રીતે અલગ કરવી મિક્સરમાં? તો કે મિક્સરને આપણે જે સાઈડ ચલાવીએ છીએ તેનાથી રિવર્સ એટલે કે ઊંધી સાઈડ ચલાવી અને આ બાજરાની છાલને છે તે અલગ કરી લેવી, જેથી કરી બાજરાનો પાવડર ના થઈ જાય અને તેની છાલ છે તે એકદમ ઇઝીલી અલગ થઈ જાય. એટલા માટે મિક્સરને રિવર્સ ફોર્મમાં ચલાવી લેવું બે વાર, એટલે આ રીતે તેની છાલ અલગ થઈ જશે અને બાજરો પણ આખો એવો અલગ પડી જશે. તો અહીં જોઈ શકો છો, આપણે જેટલી પણ છાલ હતી તે બધી કાઢી લીધી. હજુ આપણે હાથેથી આ રીતે મસળી અને બાજરા ઉપર થોડી અમથી પણ છાલ ચોટેલી હોય તેને અલગ કરી લઈએ આ રીતે અને ચાળી લઈએ. એકદમ સારી રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે, જેથી કરી અને કોઈ પણ છાલ છે તે ખીચડીમાં ના આવે. ત્યારબાદ આપણે ખીચડીને બોઇલ કરવા માટે એક કુકર લઈ લઈએ અને એ કુકરમાં આપણે ડબલ એટલે કે 1.5 કપ જેટલી ખીચડી છે તો સામે આપણે 3 વાટકા જેટલું પાણી લઈ લઈએ. તો અહીં જે મેઝરમેન્ટ કપથી મેં બાજરાનું માપ કર્યું હતું એ જ માપથી આપણે 3 વાટકા જેટલું પાણી લેવાનું છે. પાણી એડ થઈ ગયા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી લઈએ. તો હું અત્યારે 1.5થી 2 ચમચી જેટલું નમક એડ કરી રહી છું.
નમક એડ થઈ ગયા બાદ હવે એકદમ સરસ કલર માટે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. હળદર પાવડર એડ થઈ જાય ત્યારબાદ આ ખીચડીને સ્મૂથ ટેક્સચર આપવા માટે આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. આ ત્રણેય વસ્તુ પાણીમાં એડ થઈ ગયા બાદ આપણે એકવાર હલાવી લઈએ અને પાણીને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દઈએ. તો અહીં પાણી એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે જે મગની ફોતરાવાળી દાળને સાઈડ પર રાખેલી હતી પહેલાં તે એડ કરી દઈએ. ત્યારબાદ આપણે જે બાજરો પીસી અને તૈયાર કર્યો છે, એટલે કે જેની છાલ અલગ રાખી છે, તે બાજરાને આપણે એડ કરી લઈએ. તો બાજરાને તમે ડાયરેક્ટ એડ કરશો તો તે ગાંઠા ગાંઠા થઈ જશે, તો એ ના થાય એના માટે આપણે ચમચા વડે હલાવતા જઈએ અને થોડો થોડો બાજરો છે તે પાણીમાં એડ કરતા જઈએ, જેથી કરી અને બાજરાના ગાંઠા ના બને. તો અહીં બંને વસ્તુ એકદમ સારી રીતે એડ કરી અને હલાવી લીધી. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 5 વિસલમાં આ બાજરાને બાફી લઈએ. તો 5 વિસલ થાય ત્યાં સુધીમાં આપણે આ ખીચડીનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે એક કડાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને એ તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલા આખા જીરાનો વઘાર કરી લઈશું. ત્યારબાદ વઘારમાં આપણે 2 સૂકા લાલ મરચાંનો વઘાર કરીએ. ત્યારબાદ અહીં વઘારમાં જ આપણે 1 તીખા લીલા મરચાંની સ્લાઇસીસ કરેલી છે તેને એડ કરી દઈએ. હવે ખીચડીનો ટેસ્ટ વધારવા માટે આપણે તેમાં 2 મીડિયમ સાઇઝના કાંદા છે જેને મેં ઝીણા ચોપ કરી લીધા છે તેને એડ કરી દઈએ. હવે આ કાંદાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સોતે નથી કરવાના, પણ કાંદા થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરી લઈએ. તો અહીં કાંદા સોફ્ટ થઈ ગયા છે, જોઈ શકો છો કલર પણ ચેન્જ નથી થયો. આ સ્ટેજ પર આપણે તેમાં બીજા વેજીસ એડ કરીએ, જેવા કે 1/4 કપ જેટલા લીલા વટાણા, 1 નંગ ગાજરનું ઝીણું ચોપ કરેલું, 1 નંગ બટેટાનું ઝીણું ચોપ કરેલું. આ ત્રણેય વસ્તુઓ આપણે એડ કરી દઈએ. તો અહીં મેં સ્ટોર કરેલા લીલા વટાણાનો ઉપયોગ કર્યો છે, જોઈ શકો છો તેનો કલર હજુ પણ એવો જ છે. મેં આ લીલા વટાણા સ્ટોર કર્યા તેને 8થી 10 દિવસ જેટલો સમય થયો છે, જેનો વિડીયો મેં ઓલરેડી મારી ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો આ લીલા વટાણાને આખું વર્ષ એકસરખા કલર સાથે જળવાઈ રહે તે રીતે સ્ટોર કરવાની એક રીત છે જે મેં પોસ્ટ કરેલી છે. તો અહીં આ વેજીસ છે તે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા તેલમાં. હવે આ વેજીસ જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને હલાવી અને મિક્સ કરી લઈએ. તો જ્યારે પણ તમારે આ રીતે વેજીસને એટલે કે કુકર વગર બોઇલ કરવા હોય તો આ પ્રોસેસ જરૂરથી ફોલો કરવી, જેથી કરી અને આ બધા વેજીસ જલ્દીથી સોફ્ટ થઈ જાય. તો નમકને મિક્સ કરી લીધા બાદ આપણે ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ જેવું આ વેજીસને આપણે સોફ્ટ થવા દઈશું. જો તમે નોનસ્ટિક કઢાઈ વગર આ વેજીસને કૂક કરતા હો તો વચ્ચે વચ્ચે હલાવી લેવું. તો અહીં 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે, જોઈ શકો છો તેલ છૂટવા લાગ્યું છે અને વેજીસનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે બટેટાને ચેક કરી લઈએ તે સોફ્ટ થયા છે કે નહીં. ખાસ કરીને આપણે બટેટાને ચેક કરવા પડે છે જ્યારે આપણે કુકર વગર વેજીસને બોઇલ કરીએ ત્યારે. તો જોઈ શકો છો એકદમ સારી રીતે આ બટેટાના ટુકડા થઈ જાય છે, એટલે વેજીસ છે તે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે.
હવે આ ખીચડીને ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. જો તમને આ ખીચડીમાં આદુ અને લસણનો ટેસ્ટ ના પસંદ આવે તો તમે તેને સ્કીપ કરી શકો છો, અથવા તો લસણ ના ખાતા હોય તો પણ સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક નંગ ટામેટાનું ઝીણું ચોપ કરેલું છે તેને એડ કરી દઈએ. હવે આપણે હલાવી અને મિક્સ કરી લઈએ, જેથી કરી આ પેસ્ટનો ટેસ્ટ છે તે એકદમ સારી રીતે આ વેજીસમાં બેસી જાય. તો આપણે આ રીતે ટામેટાને લાસ્ટમાં જ એડ કરવું, કેમ કે ટામેટાને ખૂબ ઓછો સમય લાગે છે સોફ્ટ થવામાં, એટલા માટે આપણે લાસ્ટમાં એડ કરવું. તો આપણે અહીં પેસ્ટ અને ટામેટાને મિક્સ કરી લીધા. ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી લઈશું. ત્યારબાદ કલર માટે અને તીખાસ માટે 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. જો તમને ખીચડી વધુ તીખી પસંદ હોય તો 1.5થી 2 ચમચી જેટલો લાલ મરચાં પાવડર લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી લઈએ. અને હવે આ ખીચડીને ટેસ્ટી બનાવવા માટે અડધા ચમચી જેટલી ગરમ મસાલો એડ કરી લઈએ. હવે આ બધા મસાલા બળી ના જાય અને તળિયે ચોંટી ના જાય એટલા માટે અડધા વાટકા જેટલું પાણી એડ કરી દઈએ અને હલાવી અને મિક્સ કરી લઈએ. આ રીતે મસાલાની સાથે પાણીને એડ કરવાથી મસાલા છે તે એકદમ સારી રીતે મિક્સ પણ થઈ જાય છે, તેની બળેલી સ્મેલ પણ નથી આવતી અને એક સરસ રીતે તે કૂક પણ થઈ જાય છે. તો એટલા માટે આપણે મસાલાની સાથે જ પાણીને એડ કરી લઈશું, હલાવી અને મિક્સ કરી લઈએ. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ મસાલા અને પાણીને એકદમ સારી રીતે ઉકાળી અને તૈયાર કરી લઈએ. તો અહીં જોઈ શકો છો પાણી અને મસાલા એકદમ સારી રીતે મિક્સ પણ થઈ ગયા અને તેલ પણ છૂટવા લાગ્યું. આ સ્ટેજ પર આપણે જે બાજરો અને મગની ફોતરાવાળી દાળને બોઇલ કરી અને સાઈડ પર રાખેલા હતા તે બધું આપણે એમાં એડ કરી દઈએ. તો જોઈ શકો છો મગની દાળ અને બાજરો એકદમ સારી રીતે બોઇલ થઈ ગયા છે. તો આપણે તેને હલાવી અને વેજીસની સાથે મિક્સ કરી લઈએ. એકદમ સરસ સ્મેલ આવી રહી છે કિચનમાં, એટલી ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ મજા પડે છે. તો આ કડકડતી ઠંડીમાં આ ખીચડી ખાવાની ખૂબ મજા પડે છે. તો અહીં બાજરો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો, જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. આ ખીચડીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે આપણે આ સ્ટેજ પર પાણી એડ કરવું જરૂરી છે. તો 1થી 1.5 વાટકા જેટલું પાણી એડ કરી લઈએ. જો તમને ખીચડી થોડી વધુ લિક્વિડ ફોર્મમાં પસંદ હોય ખાવી, તમે વધુ પાણી એડ કરી શકો છો. અહીં આ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવ્યો છે અને કન્સિસ્ટન્સી પણ આપણે બેલેન્સ કરી લીધી. હવે ગેસની લો ફ્લેમ પર આ ખીચડીને ઢાંકી અને 3થી 4 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી કરી અને બધા મસાલાનો ટેસ્ટ છે તે બાજરામાં એકદમ સારી રીતે બેસી જાય. તમે અહીં હાઈ ફ્લેમ પર રાખી શકો છો, પણ બાજરો છે તે તળિયે ચોંટી જશે, એટલા માટે ગેસની લો ફ્લેમ પર આ પ્રોસેસ કરવી. 3થી 4 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈએ તો એકદમ સરસ રીતે આ ખીચડી ઉકળી ગઈ છે અને એકદમ સરસ ફ્લેવર પણ આવી ગયો છે અને ખૂબ સરસ સ્મેલ આવે છે કિચનમાં. તો આપણે એકવાર હલાવી અને જોઈ લઈએ તો આ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આપણે પાણી એડ કર્યું હતું એટલા માટે થોડી ઉકાળવી જરૂરી છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ માટે અને એક અલગ ફ્લેવર માટે 2 ચમચી જેટલા ચોપ કરેલા લીલા ધાણા છે તેને એડ કરી દઈએ.
હવે આ ખીચડીને સ્મૂથ ટેક્સચર આપવા માટે આપણે ઉપરથી ફરી એક ચમચી જેટલું ઘી એડ કરી લઈશું. આ ઓપ્શનલ છે, પણ જો તમે ઉપરથી આ રીતે ઘી એડ કરશો તો ખીચડી છે તે ખાવાની વધુ મજા પડશે. તો અહીં જોઈ શકો છો, એકદમ સરસ આપણી ગરમા ગરમ ખીચડી રેડી છે. તો આ ધાણા અને ઘીને આપણે ફરી હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં ધાણા અને ઘી મિક્સ થઈ ગયું. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને આ ગરમા ગરમ ખીચડીને દહીંની સાથે સર્વ કરી લઈએ. તો અહીં મેં તમને શિયાળામાં બાજરાની સૌથી હેલ્ધી રેસિપી બતાવી દીધી. જો તમને આ બાજરાની ખીચડીની મસાલેદાર રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને હા, આ શિયાળામાં એકવાર આ બાજરાની ખીચડી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ બાજરાની ટેસ્ટી અને મસાલેદાર ખીચડીની રેસિપી કેવી લાગી. જો તમને આવા બીજા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં મેં ઘણા બધા ચીકી, કાવા અને ઘણા બધા આ વિન્ટરને લગતા વિડીયો પોસ્ટ કર્યા છે. તો આજે જ જઈને ચેનલને વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમને આવા હેલ્ધી અને ખાસ કરીને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી અને હેલ્ધી એવા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.